આજે એવું લાગે છે મંદિરમાં ભગવાન હોય ને એવું. જો મસ્ત હાર, ફૂલવાળા ભાઈ આવી ગયા, મસ્ત હાર પહેરાવી દીધો છે ભગવાનને. જય Shri Krishna, good morning, welcome to my new blog. તો આજે છે મંગળવાર અને અમારા ફેનભાઈ હજી હુતા છે, બધી બેન સ્કૂલે વહી ગયા છે, બધા કામે વહી ગયા છે. તો કેમ છો બધા? તો આ કાલે તો મારે દુકાન સાફ કરવા જાવી હતી પણ ન જવાનું, થોડું કટિંગનું કામ ને એવું બધું આવી ગયું હતું તો કાલે ન જવાનું. હવે આજે જોઈએ, હવે આજે થોડું કામ આવવાનું છે અને જો નીકળે તો આજે જવાનું છે દુકાને, તો કાલથી દુકાનની શરૂઆત કરી દેવાની છે. કેમ કે હમણાં થોડુંક આ કામ ચાલુ થયું છે એટલે થોડોક સમય એમાં આવે એટલે થોડોક થોડોક કામ એમાં કરવું જોઈએ અને એમાંય થોડોક સમય લાગશે અને કાલથી દુકાન નકર ચાલુ કરી દેવાની છે. અહીં પાણી ગરમ મૂકી દીધું છે અને લોટમાં મોણ દઈ અને લોટની પોટલી વાળી લીધી છે અને પછી આ જારી હોય ને એ જારીમાં આવી રીતના મૂકી દેવાનું અને પછી આ પાણી જે છે એની ઉપર આ મૂકી દેવાનું, પછી એની માથે મૂકી દેવાની છે ડીશ. આવી રીતના આવી રીતના આમ ડીશ ઢકાઈ જાય. આવી રીતના આમ ડીશ અને માથે વજન મૂકી દેવાનો છે અને એને એમ ભાવા દેવાનું જ્યાં સુધી મસ્ત સુગંધ આવે નહીં ત્યાં સુધી. અનિલ જાગી ગયો છે ને મસ્ત સોપડાનું જો બેગ ભરે છે, સોપડાની તૈયારી હાલે છે અત્યારે. તો અત્યારે મસ્ત બહારનું વાતાવરણ, કપડાં આપણે ધોવાઈ ગયા છે, મસ્ત બહારનું વાતાવરણ છે. જો બધી જગ્યાએ કપડાં ધોવાઈને સુકવાઈ ગયા. સામેનું બિલ્ડિંગ બહુ મસ્ત તૈયાર થઈ ગયું. દેશમાંથી આવ્યા હતા, પાછા ત્રણ માળ તૈયાર કરી લીધા. મસ્ત કામ ચાલે છે. ગાર્ડન એ મસ્ત છે. સ્કૂલનો ટાઈમ થાય એટલે આગળ છોકરા આખા ગાર્ડનમાં છોકરા છોકરા થઈ જાય અને આપણા તુલસીમાં મસ્ત છે. તો અત્યારે આપણે જે લોટ બાંધ્યો હતો ને એ લોટ બફાઈ ગયો છે અને આવી રીતના એને બાફી અને પોટલીમાંથી સોડીને પછી આવી રીતના એને ખાંડી નાખવાનું.
તો અત્યારે જે આપણે લોટ પેલા ખા પોટલીમાં બાંધી મસાલો નાખો આમાં આગળ. મસાલો નાખતો નાખતો આ દસ્તાને આપણે લોટ ભૂકો થઈ ગયો છે ને એમાં આપણે નાખવાની છે હળદર, પછી નાખવાનું છે ધાણા જીરું, થોડીક નાખવાની છે હિંગ અને થોડીક નાખવાની છે ચટણી, થોડોક નાખવાનો છે વરિયાળીનો ભૂકો. પછી એમાં એડ કરવાના છે થોડા તલ, નાખવાનું છે સ્વાદ અનુસાર મીઠું. બધું થઈ જાય મેળવી લેવાનું. હલાવી નાખવાનું. આવી રીતના સાઈઝને હલાવી નાખવાની. સાઈઝ હલાવીને પછી એમાં નાખવાનું લોટમાં થોડીક સાઈઝ નાખી અને આપણે જેમ રોટલીનો લોટ બાંધીને એવી રીતના લોટ બાંધી લેવાનો. જો આપણો લોટ તૈયાર.
થઈ ગયો. પછી આ હંસામાં આવી રીતના તેલ લગાવી દેવાનું. એમાં તેલ લાગી જાય, એમાંય આવી રીતના આમ તેલ લગાવી દેવાનું. તેલ લગાવીને સકરી જવા દેવાની અંદર, અને પછી આ જે લોટ હોય આવી રીતના ભરી દેવાનું. જરીક તેલ લગાવી દેવાનું, પછી આવું એને આમ તેલ લગાવી દેવાનું. હવે આના આપણને તો આમ મૂક પહેલા.
બીજા કોઈ દી ન હોય. લે સો ટકા પાંચમા વિચારમાં કેમ ખબર? પેલા સિનિયર જુનિયર થી શરૂ કરે છે. બા.
તેલ મસ્ત થઈ ગઈ છે, મસ્ત તૈયાર. એક કાથડ ભરીને તૈયાર થઈ ગઈ. સ્કૂલે ગયા છે અને પછી સ્કૂલે આવશે અને મેં પાણીપુરી, તો ફેનિલ તો રાજી રાજી થઈ જવાનો છે. પાણીપુરી ખાવા મજા જ આવી જાય ફેનિલને. કાલે એને પાણીપુરી ખાવી હતી તો આજ બનાવી મસ્ત પાણીપુરી. જો આ આ ગ્રીન પાણી રેગ્યુલર બનાવ્યું છે, આ મજાનું પાણી બનાવ્યું છે, બટાકાનો મસાલો છે અને આ પૂરી છે. અમારા ફેનિલભાઈ બેસી ગયા છે પાણીપુરીની મજા લેવા. કેવી છે ફેનિલ પાણીપુરી? કે હજી ખાધી નથી? તો ખાવાનું ચાલુ કરો. સાખ એકાદી કેવી છે. બે પાણીની ટેસ્ટ કરજે એક એક, કેવી છે, પછી કઈ સારી લાગે છે મને કહીજે. પછી આપણે આ બીજી વાર બનાવીને ત્યારે એ જ બનાવવાની.
બે પાણી મિક્સ.
હું મોઢામાં નાખ્યા ભેરો સ્વાદ આવી ગયો. હું વાત છે, મિક્સમાં ખાધી. વાહ, કાલ કેટલું પાણીપુરી ખાવી છે એટલે પાણીપુરી બનાવી.
હવે ખાલી ગળું પાણી.
હા, એક ઓલી ને એક ઓલી, એવી રીતના ખાધી, કેવી લાગે? હાજ મજા. શું કહેવાનું? હા હા, હવે ગ્રીન પાણી ચાલુ કર્યું. હવે ગ્રીનની ખાજી, પછી આ બેમાંથી મને કયો સ્વાદ આવે છે ને એ કહે છે.
ગ્રીન ની ખાવ છે. તીખું છે બહુ.
બહુ તીખું લાગ્યું.
મિક્સ.
મીઠું મિક્સમાં, વાહ. ચાલો, ફેની મિક્સમાં પસંદ કર્યું. તો આજે મો આખો દિવસ બહુ મસ્તનું કામ કર્યું અને એ તો બહુ મસ્તની સકરી બનાવી. અને હવે અત્યારે મારા બ્લોગને હું વિરામ આપું છું. કાલે પાછા ફરીથી મળીશું. અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો એન્ડ શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને અમારાથી પણ કાંઈ ભૂલ થતી હોય તો અમને કોમેન્ટમાં લખીને મોકલજો, તો અમે એનું આમ તેમ કરીને સુધારો કરીને અમારા અમારે આગળ લઈ જવાનો છે. તો પ્લીઝ આટલું બધા જરૂર કરજો. અમારો બ્લોગ પસંદ આવે તો અવશ્ય શેર કરજો, લાઈક કરજો. Bye bye.